નમસ્કાર આપ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશર હાંસોટ પંથકમાં તાજેતરમાં આવેલા મિની વાવાઝોડા અને કમોસમી વરસાદે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું હતું ખેડૂતોએ મહેનત કરીને પકાવેલો પાક તેમના માટે સોના સ્વરૂપ છે પરંતુ જ્યારે પાક લણવાનો વારો આવ્યો હતો કમોસમી વરસાદે મહેનત પર પાણી ફેરવી દીધું હતું ડાંગરનો તૈયાર પાક ખેડૂતો જેમ તેમ કરી ખેતરમાંથી બહાર કાઢ્યો હતો અને રોડ પર સુકવ્યો હતો હાંસોટના કુડાદરા પર્વત અને અંકલેશ્વરના સિસોદરા તેમજ પંડવાઈ સહિતના ગામોમાં મુખ્ય માર્ગ પર ખેડૂતોએ ડાંગર તપાવવા મૂક્યું હતું પરંતુ સવારે ફરીવાર વરસેલા મોસમી વરસાદના કારણે રોડ પર સુકવેલો ડાંગરનો પાક પણ પલળી જતા વ્યાપક નુકસાન થયું છે ત્યારે ખેડૂતોને ભારે આર્થિક નુકસાનની સહન કરવાનો વારો આવ્યો છે સરકાર આ બાબતે તાત્કાલિક સર્વે કરાવી સહાયની જાહેરાત કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે ત્યારે ખોટ ખાઈને પણ ખેડૂતો તેમનો પાક વેચવા માટે મજબૂર બન્યા છે અમારી વિસ્તારમાં મોટા ભાગે ડાંગર પાકનું વાવેતર છે આપણે પંદર દિવસના ગાળામાં બે વાર કમોસમી વરસાદ થઈ ગયા છે એના હિસાબે ઘણા બધા ખેડૂતોને નાસીપાસ થવાનો વારો આવી ગયો છે ઘણા એક વરસાદ પહેલાં બધું તૈયાર કરીને માલ સૂકવી દીધો છે હવે પાછો એ જ પાછો સૂકવેલો માલમાં પાછો વરસાદ પડવાથી જે એમણે નુકસાન હતું કે ભાઈ ઓછું નુકસાન કરે એમાં પૂરેપૂરે નુકસાની થઈ ગઈ છે હવે એ નુકસાનમાંથી સરકારને વિનંતી કરે કે થોડી વહેલી તકે સારી એવી રાહત ખેડૂતોને મળે એવું કરે ને એ પણ થોડું ધ્યાન રાખે કે વેપારીઓ જે સંગઠન કરીને ખેડૂતોનો માલ નથી ઉઠાવતા એક વરસાદ પહેલાં પાંચસો દસથી બોલાતો ભાવ એક જ વરસાદમાં સાડી ચારસો થઈ ગયો છે ને હવે સાડી ચારસો પછી હવે ચારસોમાં પણ કોઈ લેવા તૈયાર નથી તો સરકારે એ તરફ પર થોડું ધ્યાન દોરે કે ખેડૂતોને હવે રોજીરોટી માટે કંઈ તો કરવું પડશે તમે કરે એના માટે સરકારને થોડી વિનંતી છે કે એક તો પહેલા પાક જેમ બને તેમ સર્વે કરાવીને સારામાં સારું વળતર અપાવે અને ખેડૂતો આ વેપારીને જે એ લોકોની મોનોપોલી ચાલતી છે તે ઓછી કરવા માટે આપણી સહકારી સંસ્થાને જેમ બને તેમ મજબૂત બનાવે અમે જ્યારે આગળ ડાંગર વરસાદ પડી હતો ત્યારે ડાંગર કરાવેલી ત્યારે નુકસાન હતું અને તે પછી ડાંગર કરાવીને ખુલ્લા મેદાનમાં અને રોડ પર સુકાવવા માટે નાખેલું હતું અને ફરી વરસાદ પડ્યો છે તો ડાંગર બધું ભલાઈ ગયું છે અને ફરી ડાંગરના ભાવ ઘટી જશે અને ખેડૂતને ખોટ ખાવાનો વારો આવ્યો છે તો સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે તમે રીસર્વે કરાવો અને નુકસાન ખોટ પ્રમાણે ડાંગરને જે નુકસાન થયું છે તેના પ્રમાણે યોગ્ય વળતર આપે એવી દરેક ખેડૂતોની આશા છે નુકસાન એટલે પૂરી નુકસાન બબેવાનો વરસાદ પડી ગયો અમારે હવે કરવું હું ઠીક છે બબ્બે મારો સર પડી છે ના આ વેપારી આવે વેપારી ઉઠાવતા જ નથી હવે કરીએ હું વેપારી આવે તો જોઈને જાય ને ભાવ કાપી કાઢે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યુઝ અંકલેશ્વર